Today we will learn સમાનાર્થી શબ્દો. It means synonyms. Okay, first શાળા. શાળા એટલે નિશાળ, school. Okay, next one is one, જંગલ. It means forest. Then દુનિયા, વિશ્વ. It means world. Okay, then અભિમાન, ગર્વ. ગર્વ, it means ego. Yes, next one is અવાજ. અવાજ એટલે શોર, loud sound. Next one is ઝાડ, વૃક્ષ. It means tree. Okay, then next one is જળ, પાણી. It means water. Yes, then વરસાદ. વરસાદ, it means Varsha. It means rain. Okay, then પ્રાચીન. પ્રાચીન એટલે જૂનું. જૂનું means old things. Then અંગ, ભાગ. It means parts of anything. Okay, then પગ, ચરણ. It means legs. Yes, then હાથ. હાથ મીન્સ કર. એને શું કહીશું? હેન્ડ. દેન આંખ. આંખ એટલે નેત્ર, ઇંગ્લિશમાં આઈઝ. દેન નાક. નાક એટલે નાસા, ઇંગ્લિશમાં કહીશું નોઝ. પછી છે કાન એટલે શ્રોત, એટલે ઇયર. ઓકે, પછી છે તહેવાર, ઉત્સવ, એને કહીશું ફેસ્ટિવલ. દેન અંગ, અવયવ. અંગ એટલે અવયવ, એટલે પાર્ટ્સ ઓફ બોડી. દેન શરીર, દેહ. It means body of human. Okay, then આકાશ, નભ એટલે કે sky. And the last one is મા એટલે માતા. It means mother. Okay, now antonyms. Antonyms એટલે શું થાય બેટા? એટલે થાય વિરોધી શબ્દો. ઓકે, ફર્સ્ટ છે આળસ. એનું થાય ઓપોઝિટ મહેનત. ઓકે, તો આળસને આપણે કહીશું લેઝીનેસ અને મહેનતને કહીશું hard work. Okay, yes, now number 2, અભિમાની. એનું ઓપોઝિટ થશે નિરાભિમાની. અભિમાની એટલે શું થશે? એરોગન્ટ. અને નિરાભિમાની એટલે humble. Okay, now number 3, આનંદ ક્રોસ શોક. ક્રોસ એટલે શું થાય બેટા? ઓપોઝિટનું સાઇન છે. ઓકે, તો આનંદ એટલે જોય અને શોક એટલે sorrow. Yes, now next one is ખુશ, નાખુશ. તો ખુશ, it means happy, and નાખુશ એટલે અનહેપી. સી, ક્રોસ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, યસ, નાવ ઊંચું, નીચું. તો ઊંચું એટલે શું થાય બેટા? TALL, tall. અને નીચું એટલે SHORT, short. Okay, yes. Then next one is સ્વચ્છ, એનું ઓપોઝિટ છે ગંદુ. સ્વચ્છ એટલે શું થાય બેટા? ક્લીન. અને ગંદુ એટલે થાય ડર્ટી. યસ, તો સ્વચ્છનું ઓપોઝિટ થશે ગંદુ. ઓકે, દેન છેલ્લું, એનું ઓપોઝિટ થશે પહેલું. ઓકે, તો છેલ્લું એટલે શું થાય? લાસ્ટ. ઓકે, અને પહેલું એટલે first. Okay, then next one is દુઃખી, એનું ઓપોઝિટ થશે સુખી. તો દુઃખી એટલે શું થાય બેટા? સેડ. ઓકે, એન્ડ સુખી એટલે શું થશે? Happy. Then next one is ધર્મ, એનું ઓપોઝિટ થશે અધર્મ. ઓકે, તો ધર્મ એટલે શું કહેવાય બેટા? મોર્ટાલિટી અથવા તો રિલિજન, અને અધર્મ એટલે immortality. Okay, then next one is ધરતી, એનું ઓપોઝિટ થશે આકાશ. તો ધરતી એટલે શું થાય બેટા? Yes, land. Okay, અને આકાશ એટલે થશે સ્કાય. યસ, પછી છે હર્ષ અને એનું ઓપોઝિટ થાય શોક. તો હર્ષ એટલે શું થાય બેટા? હેપી, ખુશ. ઓકે, એન્ડ શોક એટલે સોરો અથવા તો સેડનેસ. Okay, yes. Okay, હવે છે પવિત્ર. પવિત્રનું ઓપોઝિટ થશે અપવિત્ર. ઓકે, તો પવિત્ર એટલે શું થાય બેટા? એટલે થાય પ્યોર, અને અપવિત્ર એટલે થશે ઇમ્પ્યોર. ઓકે, નેક્સ્ટ એટલે છે બહાર. બહારનું ઓપોઝિટ થશે અંદર. બહાર એટલે આઉટસાઇડ અને અંદર એટલે ઇનસાઇડ. ઓકે, યસ. નેક્સ્ટ છે આગળ અને એનો વિરોધી વર્ડ થશે પાછળ. આગળ એટલે થશે બિફોર, પાછળ એટલે થશે આફ્ટર. આગળ, પાછળ. પછી છે ગરમી, એનું ઓપોઝિટ થશે ઠંડી. તો ગરમી એટલે બેટા હોટ અને ઠંડી એટલે કોલ્ડ. ઓકે.